નુરાની માનવ સેવા ગ્રુપ અમરેલી દ્વારા મુસ્લિમ સમૂહ લગ્નનું આયોજન. નુરાની માનવ સેવા ગ્રુપ અમરેલી દ્વારા મુસ્લિમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ગુજરાતભરમાંથી મહાનુભાવો અને મુસ્લિમ સમાજના અગ્રણીઓએ, સાધુ સંતોએ હાજરી આપી હતી. લોકસેવામાં બે એમ્બ્યુલન્સને અર્પણ કરવામાં આવી હતી અને સમૂહ લગ્નમાં ખાસ સાવરકુંડલાના માનવ આશ્રમના શ્રી ભક્તિ બાપુએ કોમી એકતાનો ખૂબ ઉત્તમ ઉદાહરણ આપ્યું હતું. નુરાની માનવ સેવા ગ્રુપ અમરેલી દ્વારા આગામી સમયમાં માનવ સેવા માટે એક હોસ્પિટલનું નિર્માણ કરી રહ્યા છે તેવું પ્રમુખ દ્વારા જાણવા મળ્યું હતું. Reporter Firozbhai Mirani, Azad media live, Amreli.
માનવતાથી મોટો આ દુનિયામાં કોઈ ધર્મ છે નહીં, મજહબ છે નહીં, આ બરાબર સમજજો. દરેક અંતે માણસ છે. મારીને તમારી અંદર અલગતાવાદના ઝેર ભરનારાઓથી સાવધ રહેજો. જ્યાં જન્મ્યા છે એ રાષ્ટ્રનું ગૌરવ આપણને હોવું જોઈએ અને માણસ તરીકે જન્મ્યા છે તો બીજા માણસને મદદરૂપ થવાનો પ્રયત્ન કરજો. જ્ઞાતિ, જાતિ, ભાતિ આ બધું જોવાનું રહેવા દો, એ તમારી આંખે ચડાવેલા ચશ્માઓ છે. કુદરત કોઈ દિવસ કોઈને જ્ઞાતિ જાતિમાં જોતો નથી, તો તમે કેમ જોવો છો? આ બધું જ કુદરતનું સર્જન છે, ઈશ્વરનું સર્જન છે. આપણે બધા જ એના છીએ.
ઉપસ્થિત તમામ મારા વડીલ મિત્રો, ભાઈઓ તથા બહેનો, તેમજ તમામ પ્રિન્ટ તથા ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના ભાઈઓ, તેમજ રાત દિવસ એક કરી મહેનત કરી આ સમૂહ લગ્નને સફળ બનાવનાર તમામ નુરાની માનવ સેવા ગ્રુપના મારા સિંહ જેવા સાથી મિત્રો.
મિલાવીને આ કામ પૂર્ણ કરેલ છે.
અન્ય તમારી નુરાની માનવ કઈ કઈ સેવાઓ છે?
અમારી નુરાની માનવ સેવા ગ્રુપમાં blood donation camp, e Shram card, Aadhaar card, સરકારશ્રીની મળતી તમામ સહાયના યોજનાના સ્કોલર ફોર્મ, ઘણા બધા વિધવા સહાય ફોર્મ, ઘણા બધા અમે નુરાની માનવ સેવા ગ્રુપથી અમારા પ્રમુખ સાહિલભાઈ, તંજીલભાઈ અને ઉપપ્રમુખ તંજીલભાઈ, સાજિદભાઈ ઓઠા, અયુબભાઈ રઈસ, ઘણા બધા કાર્યકરો તેમની ઓફિસેથી આ
આગામી દિવસોમાં કંઈક એમ્બ્યુલન્સ, અરે દવાખાનું કંઈક ચાલુ કરવાનું?
ટૂંક સમયમાં અમારો આ એવો પ્રોજેક્ટ છે કે આ નુરાની સમૂહ, નુરાની માનવ સેવા ગ્રુપ દ્વારા.